નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે ને એક્સપ્લેનરના આજના એપિસોડ સાથે હું છું પલક. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એકસો ચાર ભારતીયો હવે ભારત પરત ફર્યા છે. આ તમામ લોકો અમેરિકા ગયા હતા અને મેક્સિકો અમેરિકા બોર્ડર પરથી પકડાયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો ભારતથી જ ગેરકાયદેસર અમેરિકા જવું હતું એવું પ્લાનિંગ કરીને ગયા હતા અને બાદમાં અમેરિકામાં ડંકી રૂટથી એન્ટ્રીનો પ્રયત્ન કર્યો હતો. તેવામાં ઘણા લોકો એવા છે જેમણે લાખો રૂપિયાનું દેવું કરી, જમીન વેચી અને પછી અમેરિકા જવાનું સેટિંગ કર્યું હતું. એમાંથી ગુજરાત, હરિયાણાથી તેત્રીસ તેત્રીસ લોકો, પંજાબથી ત્રીસ અને ઉત્તર પ્રદેશથી ત્રણ ત્રણ અને ચંદીગઢથી બે લોકો ગયા હતા. આ તમામ લોકોએ જંગલો, નદીઓ, ખતરનાક રસ્તાઓ અને જીવના જોખમમાં મૂકીને અમેરિકામાં એન્ટ્રી મેળવી હતી. તેમનો એ માર્ગ એવો હતો જ્યાં ઠેર ઠેર રસ્તામાં મૃતદેહો દેખાયા હતા. ઘણા લોકો નદીમાં તણાઈ જાય તો ઘણા લોકો જંગલમાં જ મૃત્યુ પામે તેવી ભયાનક પરિસ્થિતિનો સામનો કરીને છેવટે તેઓ અમેરિકા પહોંચ્યા હતા. તો ચાલો અમારા એક્સપ્લેનરના આજના એપિસોડમાં આપણે જાણીએ કે આ રૂટ કેટલો ખતરનાક છે અને અમેરિકાના મોહમાં લોકો કેવા કેવા જોખમો લેવા પણ તૈયાર છે, એના ઉપર નજર કરીએ. આ દરમિયાન લોકોના મનમાં એક સવાલ થતો હોય છે કે ડંકી રૂટ શું હોય છે? જો તમે શાહરૂખ ખાનની ફિલ્મ ડંકી જોઈ છે તો તમને સમજાઈ જશે કે ડંકી રૂટ શું હોય છે. આ એ રસ્તો છે જે બીજા દેશની ઇલીગલી સુધી પહોંચવા માટે લોકો જંગલ, નદીઓ અને વિવિધ ખતરનાક રસ્તાઓ પાર કરતા હોય છે. ડંકી રૂટનો સ્પષ્ટ અર્થ એ થાય છે કે ગેરકાયદેસર રીતે કોઈ પણ દેશમાં ઘૂસી જવું. આમાં લોકો ઘણા અમેરિકા, કેનેડા, યુરોપ માટે ગેરકાયદેસર એન્ટ્રી કરતા હોય છે. આમાં સૌથી પહેલા અમેરિકાનું સેટિંગ કરતા તેઓ લેટિન અમેરિકાના કોઈ પણ દેશ જેમ કે બ્રાઝિલ, ઇક્વાડોર, પાનામા અથવા મેક્સિકોના ટુરિસ્ટ વિઝા લેતા હોય છે. બાદમાં એજન્ટ્સ અને તેમને ત્યાં સુધી પહોંચાડીને જંગલો, નદીઓ અને રેગિસ્તાનના રસ્તા પર પગપાળા ચલાવી ચલાવીને અમેરિકા મેક્સિકો બોર્ડર સુધી પહોંચાડે છે. અહીં દલાલોની મદદથી તેઓ અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસવાનો પ્રયત્ન કરે છે. તો માનવ તસ્કરોને લાખો રૂપિયા આપવા પડે છે. ડંકી શબ્દની ઉત્પત્તિ પંજાબના ડુંકી શબ્દ પરથી થઈ હતી, જેનો અર્થ એ થાય છે કે એક જગ્યા પરથી બીજી જગ્યાએ કૂદી જવું. ડંકી રૂટનો લાંબો અને મુશ્કેલ સફર સમાન હોય છે. ડંકી રૂટથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં ઘણા મહિનાઓ લાગી જાય છે, જેમાં લોકો ગેરકાયદેસર રીતે ટ્રક, પ્લેન અથવા બોટ, જંગલોમાં પગપાળા ચાલીને બીજા દેશ જતા હોય છે. આ દરમિયાન ખરાબ વાતાવરણ, જંગલી જાનવરો, ભૂખમરો, બીમારી, દુષ્કર્મ, દુર્વ્યવહાર અને ક્યારેક તો જીવલેણ હુમલાઓનો સામનો પણ તેમને કરવો પડતો હોય છે. ઘણીવાર રસ્તા ઉપર લોકોના મોત પણ નીપજ્યા હોય છે. આ સફર દરમિયાન લોકોને સંતાઈને રહેવું પડે છે, કારણ કે જો કોઈની નજરોમાં ચડી ગયા તો તેમને મોતનો સામનો કરવો પડી શકે છે. આ ટ્રીપ દરમિયાન લોકો માનવ તસ્કરોને લાખો રૂપિયા ખવડાવે છે. માનવ તસ્કરો પણ આ કામને સંતાઈને ગેરકાયદેસર રીતે કરતા હોય છે. અને હવે જો તમને પ્રશ્ન થતો હોય કે જે લોકો પાછા આવ્યા છે તે લોકો પર ભારતમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, તો તેનો જવાબ છે ના. આવા રૂટ પરથી અમેરિકા જતા લોકો ઘણીવાર તો માત્ર એક જ નહીં પરંતુ ઘણા બધા દેશમાં થઈને પહોંચે છે. આવી સફર ખેડવા માટે કોઈ પણ એક દેશના વિઝા લેવામાં આવે છે, ત્યાર પછી બીજા દેશમાં જવા માટે ડંકી રૂટ શરૂ થાય છે. DunkiRoute ત્યાંથી વધારે ચર્ચામાં આવ્યો જ્યારથી ફ્રાન્સથી દુબઈની નિકારાગુઆથી જઈ રહેલી ત્રણસો ત્રણ ભારતીય સ્ટુડન્ટથી ભરેલા એક ચાર્ટર પ્લેનને માનવ તસ્કરી સંદેહમાં રોકી લેવામાં આવી હતી. આ પેસેન્જરમાંથી મોટા ભાગના ભારત ડિપોર્ટ કરી દેવામાં આવ્યા હતા. સામાન્ય રીતે આ યાત્રિકોને એવું આશ્વાસન આપ્યું હતું કે તમે યુરોપ દેશના વિઝા આપવામાં આવશે અને ગેરકાયદેસર રીતે ત્યાં પહોંચાડવામાં આવશે. ત્યારે ડિપોર્ટ કરાયેલા લોકો ઉપર કાર્યવાહી નહીં થાય. ડિપોર્ટ કરાયેલા લોકો પર ભારતમાં કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે નહીં, કારણ કે તેમણે ભારતમાં કોઈ પણ કાયદાનો ભંગ કર્યો નથી. તેઓ કાયદેસર રીતે ભારતની બહાર ગયા હતા, પરંતુ અમેરિકામાં તેઓ ગેરકાયદેસર રીતે ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, તેના કારણે તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. જો આ લોકો પાસે પાસપોર્ટ નહીં હોય તો તેમની ઓળખ માટે બાયોમેટ્રિક્સ દ્વારા ઓળખ કરાવવામાં આવશે. આના સિવાય જે દલાલોએ તેમને મોકલ્યા હતા તેમની પણ ઓળખ કરાશે. અમારી આ માહિતી તમને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો અને વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.